મોરબી જિલ્લાના માળિયા મિયાણા પોલીસ સ્ટેશન એટલે કે માળિયા મિયાણામાંથી માળની શેરીમાંથી એક વ્યક્તિ પાસેથી એના પોતાના રહેણાંકના મકાનમાંથી નાર્કોટિક્સના જે માદક પદાર્થ આવે છે, જેને આપણે ગાંજો કહીએ છીએ, એ ગાંજો 3 કિલો અને 930 ગ્રામના જથ્થા સાથે એક વ્યક્તિને પકડી પાડવામાં આવેલ છે. જેમાં એસઓજીની ટીમ, મોરબીની ટીમ જો આ પકડીને લઈને આવે છે, જે વલ્લી મોહમ્મદ શેર મોહમ્મદ મિયાણા, ઉંમર વર્ષ જે 21 વાળો જે છે, એની પાસેથી જે આ ગાંજો અને કબજે કર્યો છે. એનો જે ગાંજો છે એ 39,000નો પકડવામાં આવેલ છે અને સાથે એક મોબાઈલ પણ 5,000નો પકડવામાં આવેલ છે. મુદ્દામાલ કબજે કર્યો છે, જે આપ જોઈ શકો છો. જો આ એમને લઈ આવે છે, જે એસઓજીની ટીમ, મોરબીની ટીમે સફળતા મેળવી છે અને એક જે આ ગાંજો પકડ્યો છે, જે પોતાને જે બાતમી મળી છે, બાતમીના આધારે જે એસઓજીની ટીમે રેડ પાડી અને મોરબી મિયાણાના માળની શેરીમાં રહેતો જે આ જે વલ્લી મોહમ્મદ શેર મોહમ્મદ મોવર મિયાણા પાસેથી જે આ ગાંજોને કબજે કર્યું છે, જો એને પકડીને લઈને પોલીસ સ્ટેશનમાં લઈને આવે છે. મુદ્દામાલ સાથે પકડી પાડી અને પોલીસ સ્ટેશનમાં લઈને આવવામાં આવે છે.